હવે વાત કરીએ સુરતની, તો સુરતમાં ડ્રગ્સનું સેવન કરીને ધમાલ કરનાર શખ્સ અંગે તપાસ શરૂ થઈ ગઈ છે. યુવકે કરેલી બબાલનો વિડીયો વાયરલ થતા એસએમસી પરિવહન વિભાગ તપાસ કરી રહી છે. યુવક જે સ્થળ પરથી બેઠો અને ઉતર્યો તે સ્થળના સીસીટીવીની તપાસ કરાઈ. પોલીસને પણ તપાસ કરવા માટે આદેશ અપાયા છે. ડ્રાઈવરે પોલીસને જાણ ન કરી હોવાનું સામે આવશે તો પગલાં લેવાશે. બીઆરટીએસ બસમાં નશામાં ધૂત યુવકે બબાલ કરી હતી. અડાજણથી કામરેજ જતી બસમાં નશેડીએ તોફાન મચાવ્યું હતું. પોતાને રોયલ કાઠિયાવાડી કહીને બસના મુસાફર સાથે બબાલ કરી હતી. કોકેન ડ્રગ્સ બતાવી પાંચ હજારમાં ખરીદ્યું હોવાનું કહીને મુસાફર સામે રોફ જમાવ્યો હતો. દોઢ લાખનો ફોન અને અઢી લાખની ઘડિયાળ બતાવીને નબીરાઈનું પ્રદર્શન કર્યું હતું. મુસાફરોને અપશબ્દો કહી કંડક્ટર સાથે પણ મારામારી કરી હતી.
ડ્રગ્સના નશામાં હોય ને એ નશેડીએ એક એવો એનો એવો એક વિડીયો વાયરલ થયો છે કે જેને લઈને સુરતમાં ડ્રગ્સને લઈને અનેક સવાલો ઉભા થયા છે. સાથે સાથે જે રીતે બસમાં મુસાફરો હોય છે તેની પણ સુરક્ષાને લઈને અનેક સવાલો ઉભા થયા છે. જે રીતે આ નશેડીએ ધમાલ મચાવી હતી, ઉત્પાત મચાવ્યો હતો આ બીઆરટીએસ બસમાં, ત્યારે જાહેર પરિવહન જે સમિતિના ચેરમેન જે સોમનાથ મરાઠે છે તે આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. આ સમગ્ર વિડીયો જયારે તેમની સામે આવ્યો અને કઈ રીતે તપાસ થવાની છે, શું છે. સોમનાથભાઈ, એક વિડીયો જે સામે આવ્યો છે ખૂબ જ હચમચાવે તેવો છે અને નશાનો કારોબાર જયારે સુરતમાં થતો હોય તેવું પણ બતાવાઈ રહ્યું છે. આપ આ વિડીયો જોયો, કઈ રીતે તપાસ શું માનો છો?
સાંજે સાત વાગ્યાના દરમિયાન આ વિડીયો મારી પાસે જ્યારે આવ્યો, આ વિડીયો હું જોયો, ખરેખર આ વિડીયો ખૂબ અભદ્ર વર્તન એને કર્યું છે. અને આ વિડીયો અમે તપાસ કરતા ગત રોજના બારથી એક દરમિયાનનો કામરેજ પર અમારી બીઆરટીએસ રૂટની અંદર જે બસ જાય છે, આ એસી બસનો વિડીયો છે. અને એની સાથોસાથ જ હું અમારા જે વિભાગના ડીએમસી છે અને જનરલ મેનેજર છે એમને આ વિડીયો મોકલાયો છે. તમે તાત્કાલિક રીતે આ પેસેન્જર કયા સ્થાનકથી બેઠો, ત્યાંના સીસીટીવી, ત્યાં કોણ કેશિયર હતો, એને ટિકિટ લીધી કે નહીં, અને જે સિક્યુરિટી ગાર્ડ અને આ ડ્રાઈવરને આટલી ગાડીમાં અગર એ મોટો અવાજથી બોલે છે તો ડ્રાઈવર ગાડીને ઊભી કેમ નથી રાખતો, અથવા જે પેસેન્જર સાથે એનો ઝઘડો થાય છે, આ બીઆરટીએસ બસની અંદર અંદર કંડક્ટર નથી હોતો, જે પેસેન્જર સાથે ઝઘડો કરે છે શાના બાબતે એનો ઝઘડો છે, અને એક જે વિડીયો બનાવે છે એ વ્યક્તિ જે વિડીયો બનાવી રહ્યો છે, વિડીયો બનાવવો જોઈએ એક જાગૃતતા માટે, પરંતુ એ આપણી માતા બહેનો એની બાજુમાં બેઠી છે, એટલો અભદ્ર વર્તન કરે છે. જાગૃત નાગરિક તરીકે એને કદાચ એનાથી બીક લાગતી હોય તો એક ડ્રાઈવરને સૂચના આપીને એને કદાચ આપ ગાડી પોલીસ સ્ટેશન લેતે કે કોઈ સ્થાનક પર એને પકડી લેતે તો કદાચ એ નશેડીઓ પકડાઈ જતે. એ જે ડ્રગ્સ બતાવી રહ્યો છે એ શું છે? હવે આ પોલીસનો વિષય છે, આ પેસેન્જર છે, આ પેસેન્જરને કેવી રીતે, આ નશેડીઓને કેવી રીતે પકડાય એના માટે અમે તમામ પ્રકારના સોર્સ લગાવી દીધા છે. જેવી રીતે અમારી પાસે ડાટા આવી જાય અમે તરત પોલીસ સાથે સંકલન કરીને એને પકડી પાડીશું. પકડ્યા પછી એનો પોલીસ વરઘોડો કાઢે આજ પછી કોઈ પણ સિટી બસ હોય કે બીઆરટીએસ બસ હોય કે અમારી બસ સ્થાનક હોય કે અમારું ટર્મિનલ હોય, કોઈ પણ જગ્યાએ આવો કોઈ ન્યુસન્સ દેખાશે એની ઉપર કાયદેસરના કાર્યવાહી કરવા કરાશે. કોઈ કંડક્ટર બી, કોઈ અમારા સ્ટોપ બી કોઈ અભદ્ર વર્તન કરશે એની સામે પણ અમે ફોજદારી ગુના દાખલ કરવાના છે. તો આવી તમામ પ્રકારની હું સૂચના આપી દીધી છે. હવે કેટલો પૈસાદાર છે, કેટલો નશીડીયો છે, એ બધી બાબત જ્યારે હાથમાં આવી જશે ને એને જ્યારે સપાટા પડશે ને એનો વરઘોડો નીકળશે તો આવી ભૂલ બીજી વાર કરવા માટે બીજો પણ વિચારશે, એ વાત તો ચોક્કસ છે.
બિલકુલ હતા જાહેર પરિવહન નિગમના ચેરમેન સોમનાથ મરાઠે જે રીતે આ વિડીયો બીઆરટીએસ બસનો વાયરલ થયો અને વાયરલ વિડીયોમાં એણે જે રીતે આખી કરતૂત કરી છે, જેમાં બીઆરટીએસમાં જે ડ્રગ્સ છે તે બતાવી રહ્યો છે, સાથે ગાળાગાળી કરી રહ્યો છે, એટલે અન્ય જે મુસાફરો છે તે પણ ક્ષોભજનક સ્થિતિમાં મુકાયા હતા. આવા તત્વોને કડકમાં કડક કાર્યવાહી થાય અને તેનો વરઘોડો પણ નીકાળવામાં તેવી માંગ પોલીસ સમક્ષ તેઓ કરી રહ્યા છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, વીટીવી ન્યૂઝ, સુરત.